જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી બે હજાર પચીસ, જેમાં સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની ભરતી જાહેર થઈ છે, જેનું નોટિફિકેશન પણ જાહેર થયું છે. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જો મિત્રો ચેનલમાં નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા જે નવી નવી ભરતીઓ આવે છે તો તેના વિશે તમને સંપૂર્ણ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. નોટિફિકેશનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર ખબર ક્રમાંક પાંચ બે હજાર પચીસ છવ્વીસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગમાં જે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ત્રીસ સાત બે હજાર પચીસના રોજ મળી શકે એ રીતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં ઉમ, જગ્યાનું નામ છે સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટર. કુલ જગ્યાઓ ચોર્યાસી છે, જેમાં કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. લાયકાત તો ઉમેદવાર સરકાર માન્ય સરકાર અ, જે સંસ્થા છે સરકાર માન્ય, તો તેનામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કરેલો હોવો જોઈએ અથવા થ- થયેલો હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીશું તો નિ- નિમણૂકના પ્રથમ ત્રણ વર્ષ રૂપિયા છવ્વીસ હજારનું માસિક ફિક્સ વેતન અને ત્યારબાદ કામગીરીને મૂલ્યાંકનને ધ્યાનમાં લઈ સાતમા પગાર પંચ મુજબ લેવલ ફોર પ્રમાણે પે મેટ્રિક્સ રૂપિયા પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો પ્લસ નિયત મુજબ અન્ય ભથ્થાઓ પણ મળવાપાત્ર છે. વયમર્યાદાની વાત કરીશું તો ઉમેદવારની ઉંમર તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતો હોય તો તેને ઉમેદવાર તેવા ઉમેદવારોને છૂટછાટ મળવાપાત્ર છે અને જે અનામત કેટેગરીના ઉમેદવારોને પણ ઉંમરની છૂટછાટ મળવાપાત્ર છે. તો મિત્રો, આ જે છે આપણે સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટર તેના નોટિફિકેશન વિશે, જે ભરતી વિશે માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.